હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દહીંની તીખારી અને બાજરાનો રોટલો. એના માટે મેં અહીંયા એક વાસણ લીધું છે, જેમાં આપણે ચપટી મીઠું અને પાણી લઈ બાજરાનો લોટ લઈશું. હવે આપણે એનો લોટ બાંધીશું. બાજરાનો લોટ પહેલાં કઠણ બાંધવો પડે, ત્યારબાદ એને ખૂબ મસળી અને એકદમ પોચો બનાવવાનો હોય છે. બાજરાના લોટને જેમ વધારે આપણે મસળીએ એમ રોટલો સરસ કૂણો બને છે. તીખારી ગામડામાં ઘરે ઘરે બનતી હોય છે. એના માટે આપણે દહીં, જો આપણને ખાટું પસંદ હોય તો ખાટું, નહીંતર મીડિયમ દહીં લેવાનું છે. હવે આપણે રોટલાને સરસ રીતે મસળીશું. ખરેખર તો ચૂલા ઉપર બનેલો રોટલો સરસ મીઠો લાગે છે, પરંતુ હવે તો ચૂલા બહુ ઓછા જોવા મળે, તો આપણે ગેસ ઉપર જ બનાવીશું. મોટે ભાગે રેસ્ટોરન્ટમાં, ગુજરાતી રેસ્ટોરન્ટમાં મોટે ભાગે તીખારી અને રોટલો હોય છે. સાંજના ટાઈમે સેવ ટમેટાનું શાક, ઓળો રોટલો, તો રોટલા સાથે તીખારી સરસ લાગે છે. રોટલો તો મેં અગાઉ ઘણા વિડીયોમાં મૂકેલો છે, પરંતુ અત્યારે તો પણ મેં તીખારી સાથે બનાવ્યો છે. તો આપણો રોટલો હવે બની ગયો છે. હવે એને આપણે મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. આપણે આ બાજરીનો રોટલો બનાવ્યો છે. આવી રીતના મકાઈનો, જુવારનો પણ સરસ લાગે છે. હવે આપણે એને બીજી બાજુ પલટાવી દઈશું.
બીજી બાજુ સરસ કડક થઈ ગયો છે. હવે આપણે એને ફેરવી અને માથે પાણીવાળો હાથ લગાવીશું, જેથી જલ્દીથી ફૂલી જાય. તો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. જો રોટલોને કડક બનાવવો હોય તો વારંવાર ફેરવવાથી કડક બને. હવે આપણે એમાં માખણ નાખીશું. ઘી પણ લગાવી શકાય, માખણ સાથે સરસ લાગે. તો મેં અહીંયા માખણનો ઉપયોગ કર્યો છે. માખણ ફ્રીજમાં રાખેલું હોય એટલે થોડુંક કઠણ છે, બાકી તાજું માખણ હોય તો એકદમ સરસ લાગે છે. આટલું માખણ આજકાલ કોઈ ખાતું નથી, પરંતુ શોખ હોય, ક્યારેક ખાવાનું હોય તો ખાઈ લેવાનું. હવે અહીંયા મેં લસણની કળીઓ લીધી છે, જેના ટુકડા કરી અને એક વઘારિયામાં મેં તેલ મૂકી એમાં લસણના ટુકડા નાખ્યા છે. હવે આપણે એમાં રૂટીન મસાલા કરીશું. એક ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, ચપટી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે એ દહીંમાં ઉમેરી દઈશું તો આપણી તીખારી તૈયાર છે, જેને આપણે રોટલો, ગોળ અને દૂધ અથવા છાશ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણો તીખારી રોટલો.